અવારનવાર તમે સાંભળ્યું હશે કે ગુજરાતમાં વાવાઝોડું આવવાનું છે, ચક્રવાત આવી રહ્યું છે, ઠંડી ખૂબ પડવાની છે, વરસાદ આવવાનું છે, માવઠું પડવાનું છે. અને આ બધી આગાહી જ્યારે હવામાન સિવાય આપણે જો વાત કરીએ, એટલે કે હવામાન વિભાગ સિવાય જો વાત કરીએ તો અમુક બે ત્રણ જે હવામાન આગાહીકાર છે એ કરતા હોય છે. અને એવામાં એક વ્યક્તિ જે છે એમની સાથે આજે વાત કરવી છે. આપણી સાથે પરેશભાઈ goswami છે. બાપુ, સ્વાગત છે તમારું Vibes of India પર.
નમસ્કાર.
સૌથી પહેલાં તો આપણે વાત કરવી છે કે પરેશભાઈ goswami છે એ ખેડૂતોમાં બહુ લોકચાહના ધરાવે છે અને લાખો ખેડૂતો એમને ફોલો કરે છે, કારણ કે જ્યારે વરસાદની આગાહીની વાત આવે ત્યારે ખેડૂતોનો તો આધાર એ જ રહે છે. એટલે પરેશભાઈ જ્યારે આગાહી કરતા હોય છે તો પછી એમની આગાહી સાચી પડતી હોય છે અને એના કારણે ઘણા બધા જે ખેડૂતો છે, ગુજરાતના લાખો ખેડૂતો એમને માનતા હોય છે. તો આજે પરેશભાઈ સાથે વાત કરીશું કે ખરેખર પરેશભાઈ જે આગાહી કરતા હોય છે એના સિવાય બેકગ્રાઉન્ડમાં પરેશભાઈ કોણ છે. પરેશભાઈ, સૌથી પહેલા તો મારે તમારું બાળપણ વિશે વાત કરવી છે, કારણ કે આપણો કનેક્શન લાગે છે.
ચોક્કસથી કનેક્શન લાગે છે ને આમ તો કહી શકાય કે એક શેરીમાં રમતા બંને બાળકોને આજે આપણે જોગાનું જોગ છે કે તમે પણ મીડિયાની અંદર એક સારું પ્લેટફોર્મ ધરાવો છો.
હા,
તમે આજે એક પત્રકાર તરીકે ખૂબ સારું કામ કરો છો. મને આનંદ થાય છે કે કોઈ નાનપણની અંદર શેરીમાં મળેલા વ્યક્તિ આજે તમારી જેમ મોટા પત્રકાર બને અને એમની સાથે કોઈ આવો જાહેર મીડિયાના મંચ ઉપર વાર્તાલાપ કરવાનો થાય, આનાથી મોટો કોઈ અવસર ના હોઈ શકે. એટલે ખૂબ આનંદની વાત છે. બાળપણની વાત કરીએ તો સામાન્ય સ્થિતિની અંદર આપણે બધા સરખા છે.
બિલકુલ બિલકુલ.
હું પણ એક ખેડૂત પુત્ર છે.
હમ
લગભગ અમારી પેઢીઓથી આમ જોવા જઈએ તો અમારો goswami સમાજ છે એ ખેતી સાથે ખૂબ ઓછો સંકળાયેલો હોય છે.
હમ
જોગાનું જોગ એવું છે કે મારો પરિવાર છે એ પેઢીઓથી ખેતી સાથે સંકળાયેલો. અમારા બાપ દાદાઓએ પણ ખેતી કરી, મારા ફાધરે પણ ખેતી કરીને મેં પણ નાનપણમાં ભણતા ભણતા ગામડાઓમાં રહીને ખેતી કરી છે.
હમ
ને ખેતી કરતા કરતા જે જાણ્યું છે, જે શીખવ્યું છે ને, એ કહી શકાય કે જે જીવનની પાઠશાળામાં શીખવા મળે છે ને એ વિશ્વની કોઈ યુનિવર્સિટીમાં શીખવા નથી મળતું.
હમ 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 ના, બિલકુલ.
એટલે જીવનની પાઠશાળામાં જે ખેતી કરતા કરતા જે અનુભવ થયા ને તે જીવનમાં ખૂબ ઉપયોગી થાય છે ને એ અનુભવોના આધારે પણ ખેડૂતો માટે ગુજરાતની અંદર 60 લાખ ખેડૂત ખાતેદાર છે.
હમ હમ
અને આમ તો હું છે ને વ્યક્તિગત એવું માનું છું કે મારો પરિવાર એટલે ગુજરાતના કોઈ પણ ગામની અંદર જેની 7 12 8 ની નકલ નીકળતી હોય ને એ ખેડૂત હોય ને ખેડૂત છે તમામ મારો પરિવાર છે.
હમ હમ હમ
એટલે હું અમારા તમામ પરિવાર માટે, ખેડૂત ભાઈઓ માટે કાંઈ ને કાંઈ મદદરૂપ થઈ શકીએ આવા આયોજનો છે એ કરતો રહું છું.
હમ હમ હમ
આવી માહિતી છે એ ખેડૂતોને આપતો રહું છું.
ઓકે, તો આપણે વાત એ પણ કરી લઈએ કે તમે ભણતર શું કર્યું હતું ને આ ફિલ્ડમાં કઈ રીતના આવ્યા?
આમ જોવા જઈએ ને તો ખેડૂતને ત્યાં જન્મ લેવો ને એટલે લગભગ હું માનું કે 50% એન્જિનિયર, 50% ડોક્ટર, 50% વૈજ્ઞાનિક.
હમ બિલકુલ બિલકુલ.
ખેડૂત અને ગામડાનું જે જીવન છે ત્યાં લગભગ તેજસ્વી માણસો જન્મે છે.
હમ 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 હમ
મારી વાત કરવા જઈએ તો મેં ખેતી કરતા કરતા ગામડાની અંદર અભ્યાસ કર્યો.
હમ
પ્રાઇમરી સ્કૂલનો ને જે કાંઈ અભ્યાસ હતો એ ગામડામાં થયો. એ પછી મેં બીઆરએસ એગ્રી કર્યું છે. એટલે ખેડૂતનો પુત્ર હતો ને સાથે સાથે મેં એગ્રીની અંદર અભ્યાસ કર્યો.
એગ્રી કર્યું, બિલકુલ.
એટલે એગ્રીની અંદર અભ્યાસ કર્યો એટલે સ્વાભાવિક રીતે જે કહી શકાય કે બીઆરએસ એગ્રી એટલે એગ્રીની અંદર ગ્રેજ્યુએશન કરવું. એટલે એગ્રીની અંદર ગ્રેજ્યુએશન થયું એટલે ખેતી વિશેનું તમામ આપણી પાસે જે કંઈ જ્ઞાન હોય છે, જે આપણા શિક્ષકોએ ગુરુજનોએ જે જ્ઞાન આપ્યું છે, આ જ્ઞાન છે ને વ્યક્તિગત મારા માટે નહીં પણ તમામ ખેડૂતોને ઉપયોગી થાય એ હેતુથી અમે ખેતી વિશેની પણ અલગ અલગ પ્રકારની માહિતી આપીએ છીએ. બીજી વાત છે આગાહીની, કે આગાહીમાં કઈ રીતે આવે. આમ જોવા જઈએ તો અત્યારે તો ખૂબ સારી વાત છે, વિશ્વની અંદર ટેકનોલોજી ખૂબ વધી રહી છે, જેની અંદર વિશ્વ લેવલે વાત કરવા જઈએ તો સૌથી ટોચની કોઈ વેધર સંસ્થા હોય તો એ છે ઓસ્ટ્રેલિયન વેધર, જે ઓસ્ટ્રેલિયાની ગવર્મેન્ટ સંસ્થા છે. એ પછી તો અમેરિકા પણ એનાથી પાછળ છે, એટલું ઓસ્ટ્રેલિયાનું વેધર જે સંસ્થા છે એ સ્ટ્રોંગ છે. અને હવે ધીમે ધીમે આપણી જે ભારતની જે વેધર, હા, આઈએમડી છે, ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, જેને આપણે હવામાન વિભાગ તરીકે ઓળખીએ છીએ, આ પણ અત્યારે ખૂબ મજબૂત છે અને ધીમે ધીમે જે રીતે ગ્રોથ કરી રહી છે, મને તો આશા છે આ જ રીતે જો આપણી સરકારી સંસ્થા ગ્રોથ કરશે ને તો લગભગ ઓસ્ટ્રેલિયાની ઓવરટેક કરવામાં બહુ હવે ઝાઝો સમય નથી. મને આનંદ થશે, કેમ કે આપણી ભારતની સંસ્થા જો વિશ્વની અંદર ટોચ ઉપર આવે તો એનાથી કોઈ મોટી વાત આપણા માટે ગર્વની હોઈ ન શકે. એટલે એ તો આગાહી કરે જ છે, પણ ઘણી વખત બનતું હોય છે એવું મેં જાતે ખેડૂત તરીકે અનુભવ કર્યો છે કે આપણા જે ગામડાની અંદર ખેડૂત હોય, મોટા ભાગે કદાચ આટલું બધું ભણેલા ન હોય, એજ્યુકેટેડ ન હોય. હવે જે મિટિયોલોજીના જે સ્ટુડન્ટ છે, કેમ કે આગાહી કોણ કરી શકે સમીરભાઈ? આ મેઇન પ્રશ્ન દરેકને સતાવતો હશે કે આનું નોલેજ ક્યાં લેવું, આ ક્યાં શીખવા જવું છે. આ એક પ્રકારનું એજ્યુકેશન છે જેને એગ્રીની અંદર એડમિશન લઈએ છીએ આપણે, એની અંદર મિટિયોલોજી નામનો એક સબ્જેક્ટ આવે છે. અને મિટિયોલોજીની અંદર જો તમે ગ્રેજ્યુએશન કરો એટલે તમામ જે હવામાન વિશેનું જે ભણવાનું હોય છે તમે ભણી જાઓ છો, તમે ગ્રેજ્યુએટ થઈ જાઓ છો.
ઓકે ઓકે
એમાં કૃષિની અંદર પણ તમારે ભણવાનું, પણ તમારો એક સબ્જેક્ટ મિટિયોલોજી હોય, એટલે કૃષિ અને હવામાન આ બંને વસ્તુની અંદર તમે ગ્રેજ્યુએશન કરી શકો છો. અને એમાં ગ્રેજ્યુએશન થયા પછી એ તમારું બેઝિક નોલેજ થઈ જાય. એ પછી જો તમારી અંદર એક હુનર હોય, એક ધગશ હોય, તો તમે પ્રેક્ટિકલ કોઈ સારા વેધર એક્સપર્ટ પાસે પણ 2-5 વર્ષ તમે પ્રેક્ટિસ કરો, ટ્રેનિંગ લ્યો અને એક સારા વેધર એક્સપર્ટ તમે બની શકો છો. અથવા તો તમારી અંદર જો લગન હોય ને તો કહી શકાય કે અર્જુનને તો ગુરુ દ્રોણે બધા શિષ્યોને સરખું જ જ્ઞાન આપતા હતા, એ દુર્યોધનને પણ એટલું આપતા હતા, અર્જુનને પણ સેમ જ્ઞાન આપતા હતા. ગુરુ ક્યારેય જ્ઞાન આપવામાં શિષ્યમાં ભેદભાવ ન કરે, એ બધું સારું જ્ઞાન આપતા હતા. પણ અર્જુન હતો ને એ ગુરુ જ્ઞાન આપે ને એ પછી પણ રમવાના સમયે પણ એ પ્રેક્ટિસ ચાલુ રાખતો, જેને કારણે એક સારો ધનુર્ધર બન્યો. એવી જ રીતે ઘણા લોકો છે ને એ આ જ્ઞાન લીધા પછી પણ પોતાની રીતે પ્રેક્ટિસ કરતા હોય છે, અભ્યાસ કરતા હોય છે, જેને કારણે હવામાન વિશે સારી જાણકારી મેળવી શકતા હોય. મેં ખુદ પણ ખૂબ પ્રેક્ટિસો કરી છે. મેં કોઈ વેધર એક્સપર્ટ પાસે હું ક્યારેય ટ્રેનિંગ લેવા નથી ગયો.
પણ ભણવાનું પૂર્ણ કરી અને મેં મારી રીતે જ આની અંદર ખૂબ ઊંડા અભ્યાસમાં ગયો, ખૂબ ઘણા બધા સંશોધનો કર્યા અને સંશોધનોને આધારે પછી મને એમ લાગ્યું કે હવે હું માહિતી આપવા માટે સક્ષમ છું. એ પછી મેં ખેડૂતોને યુટ્યુબના માધ્યમથી, તમારા જેવા પત્રકાર મિત્રોના માધ્યમથી, કે જે સમાજનો ચોથો પાયો કહેવાય, સમાજ સુધી જે મીડિયા છે એ સત્ય વાત પહોંચાડવાનું કામ કરે છે, આ તમામ મીડિયાએ પણ મારી વાત છે એ ગુજરાતના ગામડા ગામડા સુધી પહોંચાડી છે અને વેધરનું જે કાંઈ અપડેટ હોય એ અમે રેગ્યુલર ખેડૂતો સુધી પહોંચાડતા રહીએ છીએ.
મારે થોડું પાછળ પણ જવું છે, કારણ કે એગ્રી કર્યા પછી તમે જોબ પણ કરી હતી. એ જોબની સાથે સાથે તમને એવું શું થયું કે નહીં, મારે તો આમાં હોમાઈ જવું છે અને મારે તો આગાહીના ક્ષેત્રમાં કામ કરવું છે જેથી ખેડૂતોને ફાયદો થાય?
ચોક્કસથી કહેવાય કે જોબ મેં લગભગ 18-20 વર્ષ જેવો સમય જોબ કરી, હમણાં સુધી જોબ કરી અને આજની તારીખે હું નિવૃત્ત નથી. ખેડૂતોની સેવા કરતાની સાથે જ, કેમ કે આ જે અમે વેધરનું જ્ઞાન આપવું અથવા તો જે કંઈ કૃષિનું જ્ઞાન આપવું, ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ લઈ જવા, કેમ કે કેમિકલ અને રાસાયણિક ખાતરથી જે ખેતીની અંદર ભયંકર નુકસાન છે, જેની કારણે આપણી જમીનો પણ બગડે છે, આપણું પર્યાવરણ બગડે છે અને આપણું સ્વાસ્થ્ય પણ બગડે છે. એટલે આ વસ્તુ છોડીને જે પ્રાકૃતિક ખેતી તરફ લઈ આવવા માટે મેં હજારો ખેડૂતોને અત્યાર સુધી પ્રાકૃતિક તરફ હું વાળ્યા છે, હું લઈ આવ્યો છું અને આ પ્રયત્ન સતત અમારા ચાલુ છે. એટલે એ તો કરીએ છીએ, પણ એ છે ને એ એક સમાજ સેવા છે. કોઈ પણ વ્યક્તિ હોય સમાજ સેવા કરતા હશે તો તમારે તમારા જે પરિવારનું ગુજરાન ચલાવવા માટે ક્યાંય ને ક્યાંય કાંઈ આવકના સ્ત્રોત રાખવા પડે. પણ અમારો પ્રોટોકોલ છે આવકના સ્ત્રોત માટે આજે પણ હું એક કંપનીમાં માર્ગદર્શક તરીકેની ભૂમિકા ભજવું છું, જ્યાં મારે ખૂબ સમય નથી આપવાનો હતો, માત્ર એ કંપનીને હું મારું માર્ગદર્શન આપું છું અને મારા માર્ગદર્શનનું પણ મને એ કંપની ખૂબ સારું એવું વળતર આપે છે. કહી શકાય કે વર્ષે લાખો રૂપિયાનું પેકેજ છે, હું ખુશ છું એનાથી. એટલે એ મારું જે જીવનનું જે આજીવિકાસનો જે રસ્તો છે એ મારી પાસે જે મારા જ્ઞાનના આધારે હું માર્ગદર્શન આપું છું એમાંથી મને મળે છે. પણ સાથે જે બીજો સમય મારી પાસે છે, તો ઘણા લોકો આપણે કાઠિયાવાડમાં, આપણે બધા કાઠિયાવાડી છે, આપને ખબર હશે કે આજનો યુવાન છે ને એ જે વધારાનો સમય હોય ને એ સમય પાનના ગલે માવા ખાય અને એમાં વેડફતો હોય છે, ખોટી પ્રવૃત્તિ કરીને સમય બરબાદ કરતો હોય છે. પણ મેં એવું નક્કી કર્યું કે આપણી પાસે જે સમય છે ને આ સમય રાષ્ટ્રને કામ લાગે, આપણા ગુજરાતને કામ લાગે, ગુજરાતના કિસાનોને કામ લાગે અને આ સમયનો એવો સદુપયોગ કરવાનો જેથી કરીને 2-5 ખેડૂતોનું ક્યાંક ભલું થાય. એટલે એ હેતુથી જે મારી પાસે સમય બચે છે ને આ તમામ સમય છે એ અમારો વેધરમાં જે કંઈ અમારું રિસર્ચ ચાલતું હોય એમાં આગાહી આપીએ છીએ, ખેડૂતોને કૃષિ માહિતી આપીએ અને જરૂર પડે તો ગુજરાતના ગામડા ગામડા અમે રખડી અને પ્રાકૃતિક ખેતીના કાર્યક્રમો પણ કરીએ. અમારા માટે કોઈ પણ ગામડાઓની અંદર આયોજન થાય, ગુજરાતના છેવાડાનું ગામડું હોય, અમારું આયોજન થાય એમાં હજારોની ભીડ આવે છે અને અમારા આયોજન માટે અમારો વ્યક્તિગત કોઈ ચાર્જ નથી, ફ્રીમાં અને અમારા ખર્ચે અમે ત્યાં જઈએ છીએ, ત્યાં જઈને ખેડૂતોને ખેતી વિશેનું તમામ પ્રકારનું નોલેજ છે અમે આપીએ છીએ અને આ જે સમાજ સેવા છે એ સમાજ સેવા પણ કરીએ છીએ અને સાથે જે આજીવિકાનું છે એ પણ રસ્તાઓ આપણી પાસે ખુલેલા છે.
બરોબર. મારે તમને એ પણ પૂછવું છે કે આપણે જ્યારે તમે આગાહી કરવા માટે સ્ટડી કરતા હો છો તો એમાં કેટલો સમય લાગી જતો હોય છે અંદાજે?
સમય છે ને, વેધર એક બહુ મોટો વિશાળ સબ્જેક્ટ છે. સમયની અંદર ફિક્સ હોતું નથી, કેમ કે કઈ પરિસ્થિતિ છે એના ઉપર એનું પ્રિડિક્શન થતું હોય. ઘણી વખત એવું હોય કે સાયક્લોન, આમ જોવા જઈએ તો સાયક્લોન વખતે તો લગભગ હું ખૂબ બિઝી રહું છું, કેમ કે સતત મીડિયામાં પણ બેસવું પડે છે.
અમારા ફોન ચાલુ જ હોય છે.
હા, મીડિયાના પણ સતત ફોન ચાલુ, મીડિયામાં પણ બેસતો હોય. ઘણી વખત એ 5 મિનિટ સમય રહે ને વચ્ચે કોઈ એક ચેનલમાં ઇન્ટરવ્યુ આપીને બીજી ચેનલમાં જવાનો, વચ્ચે 5-10 મિનિટનો સમય હોય ને, એમાં પણ મારા લેપટોપની અંદર સતત મારું પ્રિડિક્શન ચાલુ હોય છે. એટલે સાયક્લોન વખતે તો અમારે એક એક કલાકે એનું પ્રિડિક્શન કરવું પડે છે. પણ એ પછી સામાન્ય ફેરફારો ને એટલે 2-5 મિનિટ અમે અમારા જે મોડલો એના આધારે જોઈ અને અમે ડિસિઝન લઈ લેતા હોય છે. દાખલા તરીકે વરસાદની વાત છે કે હમણાં 5 દિવસની અંદર વરસાદ થશે કે નહીં, એનું પ્રિડિક્શન અમારે કરવું હોય તો અલગ અલગ મોડલોની અંદર અમારે જોવામાં કલાકથી દોઢ કલાકનો માત્ર સમય બગાડવો પડે છે, કેમ કે એ હવે અમારો અનુભવ છે. જેટલા તમે વધારે અનુભવ થાય છે એ પ્રમાણે તમારો સમય ઓછો પણ લાગતો હોય છે, તમે તરત એનું ડિસિઝન લઈ શકતા હોય.
મોમાયા છો તમે.
ઘણી વખત એવું હોય અરબી સમુદ્રની અંદર કોઈ સિસ્ટમ બને, હવે આ સિસ્ટમ છે એ સિસ્ટમ તો બની છે પણ કઈ દિશામાં જશે એના માટે જે અલગ અલગ પવનો હોય છે, ઘણી વખત છે એ સાયક્લોન બનતા હોય છે, ઘણી વખત સાયક્લોનિક સર્ક્યુલેશન હોય છે, ઘણી વખત એન્ટી સાયક્લોન હોય છે. હવે આ જે તમામ હવાના ચક્રાઓ હોય છે એ અલગ અલગ વિસ્તારોમાં હોય. લગભગ એશિયા ખંડ અને આરબ અમીરાતના જે દેશો છે આ તમામ ઉપર અમારી નજર હોય છે કે કઈ જગ્યાએ એન્ટી સાયક્લોન બને છે, કઈ જગ્યાએ સાયક્લોનિક સર્ક્યુલેશન બને છે અને એ જે હવાના એકબીજાને ધક્કા લાગતા હોય છે એના આધારે અમારે ડિસિઝન લેવાનું હોય છે કે આ સિસ્ટમ છે કઈ દિશા તરફ આને ધક્કો લાગશે, કઈ દિશા તરફ આ ગતિ કરશે. અને એ જે પ્રિડિક્શન છે ને એ ખાસ કલાકથી દોઢ કલાક અમે જે માર્કિંગ કરતા હોય છે ને એ જજમેન્ટ લેવું એ જ ખૂબ મહત્વનું હોય છે. અને મોટા ભાગે એવું બને છે સમીરભાઈ કે 20-20, 25-25 વર્ષથી પ્રિડિક્શન કરતા હોય ને એ લોકો પણ ઘણી વખત આ જજમેન્ટ લેવામાં ક્યાંક ભૂલ કરી જતા હોય છે. અને આ ભૂલ છે ને એ અમારા માટે ખૂબ ગંભીર વાત હોય છે, કેમ કે એક વેધર એક્સપર્ટ તરીકે હું તમને કહું સમીરભાઈ કે જ્યારે તમે એક પત્રકાર તરીકે અમને સવાલ પૂછતા હોય અને તમે જે સવાલ પૂછો છો એ ગુજરાતની જનતા વતી પૂછતા હોય છે, તમને ચિંતા હોય છે ગુજરાતની જનતાને એક સાચી માહિતી પહોંચે.
બિલકુલ બિલકુલ.
એટલે તમે જે પૂછો છો ને હું એમ માનું કે ગુજરાતના 6.5 કરોડ લોકો મને સવાલ પૂછે છે, એટલે મારે જવાબ આપવાનો, મારા જવાબ ઉપર ખેડૂતો અથવા તો અન્ય ગુજરાતીઓ છે એ પોતે પોતાની તૈયારી રાખતા હોય છે.
હમ હમ
એટલે મારે બહુ સમજી વિચારીને જવાબ આપવો પડે. એટલે અમે ખૂબ ગંભીરતાથી આ વસ્તુને લઈએ છીએ.
હમ
બને ત્યાં સુધી અમારું ડિસિઝન રોંગ ન જાય એવા હંમેશા પ્રયાસ હોય છે.
હમ હમ
પણ હું એક હવામાન નિષ્ણાત છે, વેધર એક્સપર્ટ છે, આનું એક અનુમાન કરી શકું છું, અનુભવના આધારે માહિતી આપી શકું.
હમ હમ બાકી તો કુદરત ઉપર છે.
બાકી તો દ્વારકાધીશના હાથમાં છે, મોટાભાગે એ કરે તે ઠીક.
હમ બરોબર. સૌથી પહેલી આગાહી ક્યારે કરી હતી?
આમ જોવા જઈએ તો લગભગ હું 2013-14થી કરતો હતો અને એ જે શરૂઆતમાં જે આગાહી થતી હતી ને એ ફક્ત અમારા સુધી, ગ્રુપ સુધી સીમિત હતી.
હમ હમ ઓકે.
કેમ કે એ જે મેં આમાં ખૂબ સંશોધનો કર્યા પછી 2012-13થી જે શરૂઆત કરી, પણ એ અનુમાન કરી અને ફક્ત ગ્રુપમાં કે ગામમાં અમે વાત કરતા હતા કે આ તારીખોમાં આટલું આટલું થવાનું છે.
હમ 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 હમ
એમ ધીમે ધીમે લગભગ 2018 સુધી, 2013થી લઈને 2018 સુધી 5 વર્ષ સુધી આ રીતે ચલાવ્યું.
હમ હમ
પછી તો વચ્ચે 2012-13 પછી તો 14-15થી તો વોટ્સએપનો પણ ક્રેઝ આવ્યો.
ઓકે.
એટલે જે કાંઈ આગાહીનું પ્રિડિક્શન હોય ને એનો મેસેજ વોટ્સએપમાં ટાઈપ કરી અને ફોરવર્ડ કરતા, બને એટલો વધારે ફોરવર્ડ થઈને ખેડૂતો સુધી માહિતી પહોંચે.
હમ ખેડૂતો સુધી પહોંચે. હમ હમ
18 સુધી આ રીતે આગાહી કરી. 2018ની અંદર 25 માર્ચ 2018એ મેં પહેલો વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરીને યુટ્યુબ ઉપર આગાહી કરવાનું ચાલુ કર્યું.
હમ ઓકે.
અને ત્યારથી યુટ્યુબ ઉપર પણ આગાહી કરીને યુટ્યુબ ઉપર ગુજરાતની જનતાએ મને જોયો, સાંભળ્યો અને ગુજરાતના ખેડૂતોને એમ લાગ્યું કે આ માહિતી પરફેક્ટ આવે છે આની અંદર.
હમ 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 હમ
એ પછી ખેડૂતો એની સાથે જોડાતા ગયા, જોડાતા ગયા. આજે યુટ્યુબ ઉપર પણ મારી પાસે કહી શકાય કે એટલા વર્ષની અંદર 7 લાખ આસપાસ જે સબસ્ક્રાઈબર છે, પણ એની સામે જે ફ્લો છે, વ્યૂ આવવાનું જે રીચ છે એની, એ લાખોની સંખ્યામાં આજે પણ હરરોજ મારા વિડીયો જોવાય છે.
હમ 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 હમ
યુટ્યુબ ઉપર મને ખેડૂતોએ બહુ સાંભળ્યો, ખેડૂતોનો વિશ્વાસ હતો.
હમ હમ હમ
એ પછી તમારા જેમ પત્રકાર બંધુનો પણ વિશ્વાસ વધ્યો અને પત્રકાર બંધુએ ઘણા સમય સુધી માર્કિંગ કર્યું કે પરેશભાઈ યુટ્યુબ ઉપર આપે છે એમાં કેટલું તથ્ય છે.
હમ હમ બિલકુલ.
અને માર્કિંગ કર્યા પછી લાગ્યું કે નહીં, આ જે વેધરની માહિતી આપે છે પરેશભાઈ તે ખૂબ સત્યની નજીક હોય છે, એટલે આપણે ગુજરાતની જનતા સુધી પહોંચાડવી જોઈએ.
હમ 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 હમ
એટલે સૌ પ્રથમ વીટીવીથી પછી મેં મીડિયાની અંદર પણ શરૂઆત કરી.
ઓકે. આ ક્યારનો વર્ષનો સમય છે?
વીટીવીમાંથી 2019માં, 19ના એન્ડમાં વીટીવીએ મારો સંપર્ક કર્યો, કેમ કે મારા ફેસબુક પેજ ઉપરથી મારા નંબર લઈ અને મારો સંપર્ક કર્યો કે ભાઈ તમે જે આગાહી કરો છો તો તમારે આગાહી છે કે તમે અમારા વીટીવીના પ્લેટફોર્મ પર અમારે બતાવવું છે.
19માં. ઓકે. હમ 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 હમ
અને વીટીવીથી શરૂઆત થઈ. પછી તો ધીમે ધીમે વીટીવીમાં લગભગ 4 મહિના એ રીતે સમયાંતરે જે કાંઈ અપડેટ હોય હું આપતો હતો.
હમ હમ
પછી વીટીવીની અંદર ત્યારે મહામંથન કાર્યક્રમ આજે પણ આવે છે, ત્યારે પણ ઈસુદાનભાઈ ગઢવી ચલાવતા હતા. તૌતે નામનું સાયક્લોન 2021માં,
બિલકુલ, બહુ ભયાનક
તૌતે નામનું સાયક્લોન, એના માટે ઈસુદાનભાઈ ગઢવી એક પત્રકાર તરીકે મને કીધું કે આ સાયક્લોન વિશેનું પરફેક્ટ પ્રિડિક્શન તમે અમને પહોંચાડો, અમે ગુજરાત સુધી, ગુજરાતના જનતા સુધી પહોંચાડવા માંગીએ છીએ. અને એનું જે કંઈ સટીક પ્રિડિક્શન હતું, ઘણી બધી વેધર સંસ્થાઓ હતી, એના સ્ટેટમેન્ટ બદલતા હતા, પણ મેં જે 4 દિવસ પહેલા એ કઈ જગ્યાએ લેન્ડ કરશે, કેટલાની તીવ્રતાથી લેન્ડ કરશે, લેન્ડિંગનો એક્ઝેક્ટ પોઈન્ટ કેટલો હશે, લેન્ડિંગનો સમય કેટલો હશે, આ તમામ જે પ્રિડિક્શન 4 દિવસ પહેલા આપણું આવી ગયું. એ પછી 17 મે 2021ના દિવસે એ સાયક્લોન લેન્ડ થયું. એ 17 મે 2021 લેન્ડ થયું. તમામ સંસ્થાઓનું જે 4 દિવસ પહેલા મેં જે આખો રિપોર્ટ આપ્યો હતો ને, એ 17 મે 2021 તમામ સંસ્થાઓએ સવારે આપ્યો કે આજે સાંજે આવશે ને આ પરિસ્થિતિ થશે. ત્યારથી મીડિયાને થોડુંક વધારે મારા ઉપર ટ્રસ્ટ બેઠો અને એ પછીથી દરેક મીડિયાએ મારી વાત છે ગુજરાત સુધી પહોંચાડવાનું કામ કર્યું. એટલે આમ તો કહી શકાય કે ગુજરાતની અંદર ખેડૂતોનો જે હું માહિતી યુટ્યુબના માધ્યમથી આપતો હતો અને હરેક ઘર સુધી આજે એક paresh goswami નામ ગયું છે હવામાન નિષ્ણાત તરીકે, તો આની અંદર મીડિયાનો ખૂબ મોટો રોલ છે. અને મીડિયા હંમેશા દરેક વસ્તુની અંદર મીડિયાનો હંમેશા રોલ હોય છે. મીડિયા છે ને, હું એમ માનું કે આજે પણ ભૂતકાળમાં પણ પાવરફુલ કોઈ સંસ્થા હોય તો એ મીડિયા હતું. આજની તારીખે પણ મીડિયા છે ને, એ 21મી સદીમાં પણ એનું કોઈ હરીફ નથી. મીડિયા છે એ પાવરફુલ વસ્તુ છે. મીડિયા ધારે ને એ બધું કરી શકે. અને મને સારી વાત એ લાગે છે, કેમ કે મીડિયાને જોવું ને દરેકની દ્રષ્ટિ અલગ હોય છે, પણ મેં જ્યાં સુધી મીડિયાને જોયું છે ને ત્યાં સુધી હું માનું છું કે મીડિયા ખરેખર છે ને એ કોઈ વ્યવસાય નથી, વ્યાપાર નથી. અત્યારનું જે મીડિયા છે ને એ મને લાગે છે કે ક્યાંય ને ક્યાંય એક દરેક મીડિયા છે ને, દરેક ચેનલો છે ને, એ એક એક પ્રકારની સમાજ સેવા કરતી સંસ્થાઓ છે અને સમાજને ઉપયોગી દરેક માહિતીઓ આપે છે. અમે તો ઘણી વખત માર્કિંગ કરીએ છીએ. હું એક હવામાન નિષ્ણાત તરીકે પણ મીડિયામાં બેસતો હોય, એક કૃષિ નિષ્ણાત તરીકે પણ બેસતો હોય, ખેડૂતોના શુભચિંતક તરીકે પણ મને ઘણી વખત મીડિયા બેસાડતું હોય. મેં ઘણી વખત મીડિયાને કાંઈ પણ ખેડૂતોને તકલીફ હોય, વાવાઝોડામાં નુકસાન થાય, અતિવૃષ્ટિમાં નુકસાન થાય, અને આની જે સત્ય વાત છે ને એ કોઈ પણ ચેનલને મેં આપીને, દરેક ચેનલનો મારો વ્યક્તિગત અનુભવ છે, દરેક ચેનલ પહેલા એની ખરાઈ કરે કે ના, પરેશભાઈ કીધું છે પણ ખરેખર આવું છે, ખેડૂતો સાથે અન્યાય થયો. જ્યારે જ્યારે કોઈ સાથે અન્યાય થાય ને ત્યારે મીડિયાએ આગળ આવીને અવાજ ઉઠાવ્યો છે અને મીડિયાના અવાજથી ઘણી વખત સરકારે પણ વાત સ્વીકારી અને જે અન્યાય થતો હોય ને ત્યાં ન્યાય કરવાની કોશિશ કરી છે. એટલે મેં જોયું છે કે 2020થી જે રીતે હું મીડિયા સાથે સંકળાયેલો છે ને, 2020થી લઈને આજ દિવસ સુધી વર્ષમાં 2-3 કિસ્સા મારા સામે એવા હોય છે કે મીડિયાની મહેનતને કારણે જનતાને એનો હક મળે છે. એટલે આ મીડિયા છે ને એ સમીરભાઈ, મારું એવું વ્યક્તિગત માનવું છે કે એક સામાજિક સંસ્થાઓ હું આને ગણું છું.
અચ્છા, આપણે જેના લીધે અત્યારે અહીંયા બેઠા છીએ એ એટલે આપણા ખેડૂત ભાઈઓ અને ભારત જેને કૃષિ પ્રધાન દેશ માનવામાં આવે છે.
જી જી.
આપણા ગુજરાતમાં પણ ઘણા બધા લોકો એવા છે કે જે ખેતી ઉપર નિર્ભર કરે છે. જ્યારે આપણે આગાહી કરતા હોઈએ છીએ ત્યારે અમુક વખતે એવું નથી પણ થતું, કારણ કે અલ્ટિમેટલી એ તો બધું કુદરત ઉપર આધાર છે. જેમ તમે કહ્યું કે ઠાકર કરે ઠીક. ડર લાગે ક્યારે કે યાર આગાહી ખોટી પડી જશે તો?
ડરમાં સમીરભાઈ એક વસ્તુ છે, આમ જોવા જઈએ તો હવે છે ને ડર જેવું અમારી પાસે હોતું નથી.
હમ
એનું કારણ છે કે અનુભવ એટલો થાય છે ને, એટલે લગભગ જેમ જેમ તમે અનુભવી થતા થતા જાઓ ને એમ તમારો ડર છે ને એ પણ દૂર થતો હોય.
હમ હમ હમ
કોઈ પણ ક્ષેત્રની અંદર ડર નથી હોતો, પણ એક જવાબદારી એ અમારી ઉપર બોજ બનીને ચોક્કસથી હોય છે.
હમ હમ જવાબદારી, યસ. હમ હમ
જવાબદારી એટલી હોય છે, આગાહી ખોટી પડશે તો કોઈ અમને ખોટા કહેશે એનું રંજ નથી, કેમ કે આગાહી અમે કોઈ નામ કમાવા માટે નથી કરતા કે નથી કોઈ બીજી વસ્તુ મેળવવા માટે કરતા.
હમ હમ હમ
આગાહીનો હેતુ માત્ર એટલો હોય છે કે ગુજરાતના ખેડૂતોને ખબર પડે કે ક્યારે વરસાદ પડવાનો, વાવાઝોડું આવવાનું, જેથી કરીને અગાઉથી તૈયારી કરી રાખે એટલે ઓછામાં ઓછું નુકસાન થાય.
હમ હમ
એટલે ખેડૂતનું ઓછું નુકસાન થાય ને આ હેતુથી આગાહી કરીએ છીએ.
હમ બિલકુલ.
એટલે ખોટી પડવાનો ડર નથી, પણ ખોટી પડે તો કોઈનું નુકસાન થાય ને આ વાતનો બોજ ચોક્કસથી રહે છે મારી ઉપર.
હમ હમ બિલકુલ બિલકુલ. પરેશભાઈ, તમારી પાસે સમય નથી, મને પણ ખબર છે, પણ જો તમે સંક્ષેપમાં ખાલી એટલું સમજાવી શકો કે હમણાં તમે થોડા સમય પહેલા કહ્યું કે WB, એના સિવાય સાયક્લોન હોય છે, એન્ટી સાયક્લોન હોય છે, યુએસી વગેરે, આ બધા આપણે ઘણી બધી વાર તમે જ્યારે આગાહી કરતા હોય છે ત્યારે આપણે સાંભળતા હોઈએ છીએ. આ શોર્ટમાં જો બધી વસ્તુઓ આપણે તમે સમજાવી શકો તો ખેડૂત ભાઈઓને.
શોર્ટમાં એટલું સમજાવી શકું. પહેલા તો જે સાયક્લોન છે ને બે સમયની અંદર થતા હોય છે. એક ચોમાસાની શરૂઆત પૂર્વ, એટલે કે એપ્રિલ મહિનાનો એન્ડ, મે મહિનો અને જૂન મહિનો, આ જે સમય હોય છે એની અંદર સાયક્લોન બનતા હોય છે, એને પ્રી મોન્સૂન સાયક્લોન કહેવાય. ચોમાસું પૂર્ણ થાય એ પછી પણ ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર આ મહિના દરમિયાન પણ અરબી સમુદ્રમાં, બંગાળની ખાડીની અંદર સાયક્લોન બનતા હોય છે, એને પોસ્ટ મોન્સૂન સાયક્લોન કહેવાય. સાયક્લોન સમીરભાઈ ક્યારે બને? કે જ્યારે દરિયાઈ તાપમાન છે એ 30 ડિગ્રી કરતાં અપ જાય અને ત્યારે કોઈ વરસાદી સિસ્ટમ ત્યાં બને. એ વરસાદી સિસ્ટમ છે એ મજબૂત બને તો એ લો પ્રેશર બને, અને લો પ્રેશર છે ને એ હંમેશા ઘડિયાળથી ઉથમી દિશામાં ફરતું હોય.
હમ હમ હમ
એ ઘડિયાળથી ઉથમી દિશામાં ફરે ને એ નીચેની તરફથી બધું ઉપર ખેંચે. આ વૈજ્ઞાનિક નિયમ છે.
હમ હમ
જો ઘડિયાળની દિશામાં ફરે તો એ ઉપરથી નીચે ફેંકે છે, પણ આ ઘડિયાળની ઉલટી દિશામાં ફરે છે એટલે નીચેથી બધું ઉપર ચડે છે, એટલે ત્યાં હવાનું હળવું દબાણ થાય અને એ ચકરાઓ છે નીચેથી ઉપર પાણીનો જથ્થો પણ ખેંચે છે દરિયામાંથી, એટલે વરસાદી સિસ્ટમ જે હોય છે એ વધુ મજબૂત બનતી જાય છે. અને એ સિસ્ટમ દરિયાની અંદર જે જે વિસ્તારોમાંથી પસાર થાય ત્યાં જેટલું ઊંચું તાપમાન હોય એટલી એને એનર્જી વધારે મળે અને વધારે મજબૂત થાય. એટલે લો પ્રેશર બની ગયા પછી એને જો યોગ્ય હવામાન, યોગ્ય તાપમાન મળે તો એ વેલમાર્ક લો પ્રેશર બને. વેલમાર્ક લો પ્રેશર મજબૂત બને એટલે ડિપ્રેશન બને, એ પછી વધારે મજબૂત બને તો ડીપ ડિપ્રેશન બને, અને ડીપ ડિપ્રેશનને પણ ઊંચું તાપમાન મળે તો એ સાયક્લોન સ્ટોર્મ બને. હવે સાયક્લોન સ્ટોર્મ બને ને પછી પણ અલગ અલગ કેટેગરી હોય છે, જેટલું વધારે તીવ્ર ને એમ એને અલગ અલગ કેટેગરી આપવામાં આવે છે. સાયક્લોન છે, પછી સિવિયર સાયક્લોન છે, વેરી સિવિયર સાયક્લોન છે, એક્સ્ટ્રીમલી વેરી સિવિયર cyclone છે, super cyclone, very super cyclone. જો કે આપણે સુપર સાયક્લોન સુધી ક્યારેક જ પહોંચે છે. મને યાદ છે ત્યાં સુધી 98-99 આસપાસ કંડલા ઉપર જે સાયક્લોન લેન્ડ થયું હતું એ સુપર સાયક્લોન હતું. 1998-99 પછીથી આજ દિવસ સુધી સુપર સાયક્લોનની કેટેગરી બંગાળની ખાડીમાં અથવા તો અરબી સમુદ્રમાં કોઈ સાયક્લોનને પ્રાપ્ત નથી કરી. મોટાભાગે બધા વેરી સિવિયર સાયક્લોન સુધીની કેટેગરીમાં જાય છે. જો કે વેરી સિવિયર સાયક્લોનની કેટેગરી એ પણ 180 થી લઈ અને 200 સુધીના પવનો એમાં ફૂંકાતા હોય છે, એટલે વધારે સ્ટ્રોંગ જ કહેવાય છે. આ સાયક્લોન બનતા હોય છે. એટલે આ સાયક્લોન વિશે આ બેઝિક વાત છે અને એ ઊંચા તાપમાનને કારણે બને છે. જુલાઈમાં, ઓગસ્ટમાં, સપ્ટેમ્બરમાં આ સમય દરમિયાન સાયક્લોન નથી બનતા. શું કામ? કે કેમ કે એ સમયે દરિયાઈ તાપમાન નીચું હોય. શિયાળામાં પણ ડિસેમ્બર જતો રહેશે પછી જાન્યુઆરી મહિનાથી દરિયાઈ તાપમાન નીચું આવી જાય છે, એટલે 15 ડિસેમ્બર પછી શિયાળામાં પણ સાયક્લોન બનવાની શક્યતાઓ ઓછી હોય, કેમ કે દરિયાઈ તાપમાન નીચું હોય છે. એટલે આ સાયક્લોનની વાત થઈ. હવે વાત જે છે WD ની. WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જેને ગુજરાતીની અંદર આપણે પશ્ચિમી વિક્ષોભ કહીએ છીએ. જે નૈઋત્યનું ચોમાસું ઉત્તર ભારત તરફથી વિદાય લઈ લે એ પછી પશ્ચિમ દિશા તરફથી જે વાદળો આવે છે, એક પ્રકારની અસ્થિરતાઓ આવે છે. આ અસ્થિરતાઓ ઉત્તર ભારત ઉપરથી પસાર થાય છે અને આ અસ્થિરતાઓ છે એ પશ્ચિમ તરફથી જે આવે છે એ એકદમ જે ઉત્તર પૂર્વના પવનો પણ હોય છે અને એકદમ ઝડપથી એ સિસ્ટમો ગતિ કરતી હોય છે. કોઈ પણ જે સિસ્ટમ હોય ને વધારે ઝડપથી ગતિ કરે ને અને પવનની સ્પીડ વધારે હોય એટલે 750 HP લેવલે વાદળ છવાય, એ પછી 500 HP ના લેવલે પણ ભેજ બંધાય છે અને 850 HP લેવલે પવનો ફૂંકાય છે. આ જે જમીનથી ઉપરના માપદંડો છે, એટલે એ પરિબળોને કારણે જે સિસ્ટમ હોય છે ને એમાં જે વાદળોની અંદર પાણીનો જથ્થો હોય છે ને એ જામવા લાગે છે, એક પ્રકારે ફ્રીઝ થઈ જાય છે બધું, કેમ કે ત્યાં એકદમ હવામાન ઠંડુ થવા લાગે છે. જેવી રીતે ઘણી વખત આપણે કહીએ ને કરા દરિયામાંથી કોઈ સિસ્ટમ આવતી હોય ને એટલે એમાં પણ 500 એચપીએ, 750 એચપી અને 850 એચપીએ લેવલે આ પવન, ભેજ અને વાદળોના આ ત્રણેયનો સમન્વય થાય ને એટલે વધારે પડતા એ ઝડપથી ગતિ કરે ને એમાં જેની આઉટર ક્લાઉડ કહેવાય, વરસાદી જે વાદળ હોય ને સિસ્ટમ અને બોર્ડર હોય ને એને આઉટર ક્લાઉડ કહેવાય.
કરા પડ્યા,
એમાં વધારે પડતા ઠંડક આવે ને એને કારણે ત્યાં બરફ જમા થઈ ગયા હોય એટલે વરસાદી સિસ્ટમ પસાર થાય ને એટલે એક વખત કરા પડે, એટલે કે બરફ પડી ગયા એમાં જામેલો હોય, પછી રેગ્યુલર વરસાદ પડતા હોય છે. પણ જે પશ્ચિમી વિક્ષોભ આવે ને એ એટલા ઝડપથી આવે છે ને કે એની અંદર વધારે પડતા બરફ જામવાની પ્રક્રિયા થાય છે, એટલે જે આખી વરસાદી સિસ્ટમ હોય ઉપર રહેલું પાણી એ તમામ બરફના રૂપમાં રૂપાંતર થઈ જાય છે અને એ પછી આપણા પહાડી પ્રદેશો ઉપરથી પસાર થાય એટલે ત્યાં બરફ વરસાદ થાય છે. અને એ ઉત્તર જે ભારતના પહાડી પ્રદેશો છે ત્યાં બરફ વરસાદ ચાલુ થાય. અત્યારે ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી આ મહિના દરમિયાન સમીરભાઈ આપણે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવન હોય છે, એટલે એ ડબલ્યુડી પસાર થાય, બરફ વરસાદ થાય ને એ બરફ વરસાદ થયા પછી ત્યાં તો માઇનસમાં ખૂબ નીચું તાપમાન જાય, પણ એ પવનો આવે ને એ પણ આપણે ગુજરાતમાં ઠંડી લઈને આવે છે.
એટલે હિમાલય વચ્ચે રોકી લે અને પછી એ બધું
હા, ડાયવર્ટ થઈ જાય, એટલે એ બધો ત્યાંથી પવનો છે ત્યાંથી ઠંડી લઈને આવે છે. એટલે જ આપણે આ સમયની અંદર શિયાળો આવે છે ને આ ઠંડીનો માહોલ હોય છે. જોકે દક્ષિણ ભારતની અંદર બે જ ઋતુ આવે છે, ત્યાં આટલું બધું ટૂંકમાં શિયાળો આવતો નથી, કેમ કે અત્યારે ત્યાં ઈશાનનું ચોમાસું ચાલુ છે. આપણો શિયાળો પૂર્ણ થશે ત્યારે માને એને ઈશાનનું ચોમાસું પૂર્ણ થશે, એટલે ત્યાં ઉનાળો ચોમાસું જેવું જ થઈ જાય છે. એટલે આ ડબલ્યુડી અને જે સાયક્લોનની જે વાત છે ત્યાં તમે જે કીધી રીતે સંક્ષિપ્તમાં ટૂંકમાં મેં આપને સમજાવી. બાકી તો જે વરસાદી સિસ્ટમો છે એ રેગ્યુલર જે નૈઋત્યનું ચોમાસું કહેવાય છે એમાં બે તરફથી વરસાદ આપણે આવે છે ચોમાસા દરમિયાન, એક બંગાળની ખાડી અને એક અરબી સમુદ્ર. આ સિવાય આપણી પાસે ત્રીજો કોઈ સ્કોપ નથી હોતો. અને એની અંદર પણ જે આઈઓડી છે એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ, આપણો જે હિન્દ મહાસાગર છે એની અંદર જો કરંટ હોય એટલે કે થોડોક ગરમ રહે તો આપણે વરસાદી સિસ્ટમો બંધાય છે, અને એ જો ડાઉન જાય, આઈઓડી છે એ ડાઉન થાય અને અલનીનો પ્રભાવિત થાય, એટલે જે પ્રશાંત મહાસાગર તરફથી જે ગરમ પ્રવાહો આવે છે એ આવે તો આપણે વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં કે અરબી સમુદ્રમાં બનતી નથી. એટલે જે પ્રશાંત મહાસાગરના પવનો જેને અલનીનો કહીએ છીએ એ કારણસર આપણે વરસાદમાં ડિસ્ટર્બ થાય છે. આઈઓડી પોઝિટિવ હોય છે ત્યારે સારા વરસાદો પડતા હોય છે.
હું તમારો થોડો વધારે સોરી સમય લઈ રહ્યો છું.
જી જી ચોક્કસ.
આપણે ઇન્ડિયન ઓશિયન ડાયપોલ એ પોઝિટિવ પણ હોય છે, નેગેટિવ પણ હોય છે. એ પણ પરેશભાઈ આપણને જણાવી દે ખેડૂત મિત્રોને કે પોઝિટિવ ક્યારે હોય છે, નેગેટિવ ક્યારે હોય છે, પોઝિટિવ હોય ત્યારે શું થાય છે, નેગેટિવ હોય ત્યારે શું થાય છે.
સમીરભાઈ, પોઝિટિવ હોય ને એટલે વરસાદી સિસ્ટમો બને. જનરલી જોવા જઈએ તો જે આપણે મધ્ય ભારત અને દક્ષિણ ભારતના જે ભાગો છે એની અંદર સારા વરસાદોના ચાન્સ આપણે હોય છે.
હમ હમ
વધારે સારી મજબૂત સિસ્ટમો બને, એની અંદર સિસ્ટમોને કારણે આપણે સારા વરસાદો પડે.
હમ
જો ઇન્ડિયન ઓશન ડાયપોલ છે નેગેટિવ થાય, એટલે કે Indian ocean dipole positive negative એટલે એક પ્રકારે તાપમાનનો જ ફરક છે.
હમ હમ
એની અંદર તાપમાન પ્લસ માઇનસ થાય છે, એને કારણે અમે નક્કી કરીએ કે ભાઈ આ પોઝિટિવ છે કે નેગેટિવ છે.
Yes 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 yes. હમ હમ હમ
જે વરસાદી સિસ્ટમો બને છે ને, જેવી રીતે મેં આપણે સાયક્લોનમાં જણાવ્યું ને કે જેટલું ઊંચું તાપમાન હોય ને એને એનર્જી મળે અને વધારે મજબૂત બને.
હમ હમ એટલું વધારે એનર્જી ફ્યુલ મળે. હમ હમ
એમ ઇન્ડિયન ઓશન ડાયપોલમાં પણ તાપમાનનો ફરક હોય છે. તાપમાન પ્લસ માઇનસ થાય છે એને કારણે જે આપણે હિન્દ મહાસાગરનું એને ઇન્ડિયન ઓશન ડાયપોલ કહીએ છીએ, એટલે એને કારણે સિસ્ટમો બને છે કે અથવા નથી બનતી.
હમ હમ
એ જ્યારે ડાઉન થાય છે, એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ નેગેટિવ થાય છે, ત્યારે વરસાદી સિસ્ટમો બનવાના ચાન્સ ઘટી જતા હોય, અને જ્યારે પોઝિટિવ થાય ત્યારે વરસાદી સિસ્ટમો બનતી હોય, આપણે વરસાદ મળે છે.
હમ હમ હમ
આ વર્ષે 2023ની અંદર ઓગસ્ટ મહિનાની અંદર આઈઓડી છે એ નેગેટિવ થયો હતો, તો આપણે ઓગસ્ટ મહિનામાં વરસાદો નથી પડ્યા.
હમ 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 હા હા, જૂન જુલાઈ પછી ઓગસ્ટ એકદમ કોરું રહ્યું હતું.
આ જ ફરક હોય છે. જી, એ આઈઓડીને કારણે જ હતું.
હમ.
જી,
તો આ હતી તમામ માહિતી. પરેશભાઈએ માહિતી આપી. આપણા જેટલા પણ ખેડૂત મિત્રો પરેશભાઈ સાથે જોડાયેલા છે અને એમને આ માહિતીનો ઉપયોગ થશે, બિલકુલ થશે. પરેશભાઈ, અમારી સાથે વાત કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
અને ખેડૂત મિત્રોને પણ આ જે વિડીયો છે એમને વિનંતી કે વધુમાં વધુ લોકો સુધી શેર કરે કે જેથી આ પ્રકારની જે માહિતી છે એ વધારે લોકો સુધી પહોંચે અને એનો ફાયદો ખેડૂત મિત્રોને મળે. ધન્યવાદ.